Good morning, good morning કે જય માતાજી. ચાલો કે વહેલા વહેલા બધા શું કરે છે હું બતાવું. કે જો વાહણ ધોવાય છે, કોશો હોદાય છે, બા બેઠા છે, પોણી વળ્યું છે. અને આવો કે ઘરમાં મારા અંગાથી ઘરમાં આવો. હાય, અપને તો અપને હોતે એ ચાલુ છે.
ચલો, મરી જાય એટલે જવું પડે કે નહીં લે મરી.
ધર્મેન્દ્ર મળી લોકો કઈ જવાનું છે. ચલો આ બાજુ આવો. આ બાજુ ફોન ફેલાય છે નહીં ને. દોતી ઊંઘી ગયો છે. માં નહીં દેખાતી. આ રહી માજી. તૈયાર થયો છે પિયર જવા માટે. બધા પોત પોતાના કામે વળગી જશે. જો કે અમારે તો બધા પોળી બાજુ તે ભેગા થયા છે બધા. આ હિતમ વળી છે, પછી આ હિતમ વળવાનું છે. અવસ્થા આ લોય વળ્યું. આપ ઉગી ગયું છે લે. લસણ વાયેલું ઉગી નીકળ્યું છે. જો આર્ટિફિશિયલ હુકું કરવા માટે, પકાવવા માટે વાવ્યું હતું, હવે ઉગી નીકળ્યું.
ફરી
હા, કેટલા ફુવારા ફૂટે છે.
હું એ જ કહું છું, આ જો કે આટલા ઊંચા જો. આ બધું બધું એને રાખેલી તો આ જેટલી ફેન્સી વાર છે ને એ બધું એના અંડરમાં આવી ગયું.
તારા ઉમરા ને બુમરા કેવું આવ્યું છે?
બધું આવ્યું છે.
badam ને ઉમરાના.
આ તો ખાલી આ છે ને
અદાણી રાખી.
જમીન જમીન જમીન
ઓની કોઈ કમાણી નહીં આ વાયતરમાંથી.
જમીન જમીન.
ખાલી જમીન, એટલે આ જમીન ઉપર એને કોઈ ઇન્કમ ટેક્સ ભરવો ના પડે બીજા ધંધામાં.
જમીન રાખી.
આ બાજુ એ છે.
બીજું કોઈ નહીં.
હવે મોટામાં ગાલશી યાર. એ ના ગલાય ભગત, અલે બગાડી, આખી દૂધી બગાડી. મગજ આ ઓ ભારે છે, ભારે છે, વજન વાળું. આ શું કરી છે તી? આ બધું ખાઈ ખાઈ આ શું કર્યું છે? હા, તો ગાઈસ, અમે જતા લોકઈ અને માજીને મૂકવા માટે જતા પિયર રીવાના. તો લોકા ચાર જતા ને આયા છીએ અને એની વચ્ચે રમતો તો તે લઈને આવ્યો છે ને બીજાના ઘેર રમવા ગયો તો. પણ આ જો કે એ ખાધું નહીં, આ ખાધું નહીં બધું. આ શું બગાડ્યું છે? એ ડુસા પર જો એ ટ્રેક્ટર આવ્યું આપણું. હે આવ્યું, હે હે, શી ખબર પડે? લેવડા તને ટ્રેક્ટર આવ્યું. ભાયા દાદા આયા, દાદા દાદા, હેડો. એ ડુસા નહીં ભરવાના, હેડો, બગાડ્યા કરી. ચલો ગાઈસ, સણા પણ લાગી છે ભૂખ, તો ના ખાવા આવી ગયા છીએ. ये किसकी सब्जी? દૂધી, દૂધી ઓર મિક્સમાં કર્યું છે ને એવું કર્યું.
ખાવા જે કરી લે. દાળ સ.
દાળ ચોખા છે.
દાળ પણ વધારે ગળી જઈશ.
એવું દૂધી દાળનું શાક છે. વધારે મોટી હોય તો ભાઈ મજા આવે.
હું મોટી નથી ને એની જ હતી એટલે બોલે તો નહીં આયા.
દાળ ચલો ના ખાઈ દઈએ. પોપાયો હારો તાજે
ઓ.
તી નથી પડે.
મસ્ત નહીં ફૂટી જવા પણ.
આવું જોવો હતા, આને કહેવાય badam.
અસલી બધા.
અસલી badam મારે છે ગાઈસ. તે લેતા પણ અને થોડી
પેલી રે જો કોમાં તો બાંકા પાડું.
કમ્પ્લીટ નીકળે નહીં?
ના.
ફોડતા હોય તો કમ્પ્લીટ.
આવ ચાલતા. અને.
ના, એટલો.
એ કદી.
ઓરિજિનલ badam છે.
હમ.
ચાર પાંચ કાગળ આવ્યા છે. સફાઈ કામદાર તરીકે કામ કરે છે. આ નામ છે સફાઈ કામદાર. ચોખ્ખું કરવાનું. જો કોઈક મરી ગયું ને ત્યાં આવ્યો લેવા.
બનાવવાનું છે.
તૈયાર નથી થયું?
એ તો વાર છે. અસ્તર મસ્ત બધું લાવવાનું.
અરે, નવું બનાવે છે તને. જૂની સાડીમાંથી નવું ઘાઘરું. કલર નહીં આવે બોકસ.
જૂની હાડીઓ છે.
હમ?
જૂની હાડીઓ છે. બહુ ફિટ કરવું પડશે તો.
આમાં શું આવશે?
હમ.
શું આવશે બીજું?
બીજું તો આવશે, અસ્તરનું આવશે.
હા.
હમ.
હા, એ તો વાર લાગશે.
શું કરવું લાગશે?
કોઈને બનાવવા તો કહેજો, જૂના હાલ્લા લઈને આવજો, બની આવશે.
શું એ નહીં બનાવવાનું.
ચાલો ગાઈસ, નાસ્તા is here. જમવાનું થઈ ગયું છે, જમવાનું ખાઈ લીધું છે આપણું. બનાવ્યા હતા દાળ ભાત. તો વિડીયો ગમો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. જય માતા. ચાલો.